હવે આપણે આવી ગયા છે પ્રસાદીનું સ્થાન નંબર I think ત્રીજું છે, એ છે શ્રી પ્રસાદી મંદિર, જૂનું Swaminarayan mandir. તો હવે આપણે મંદિરની એક્ઝેક્ટ આ પાછળ પણ મહારાજના આ પ્રસાદીના જે લાકડા છે, ભુજનું રાયણ છે પ્રસાદીનું, અને ફરી આ રાયણ છે ભાઈને મહારાજે સભા કરેલી છે એવું પ્રસાદીનું રાયણ પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા પણ શ્રીજી મહારાજની ઘણી બધી જો પ્રસાદીની વસ્તુ છે, જુનાગઢ આપણે છે એવી રીતના જો ઘણું બધું પ્રસાદીની વસ્તુના દર્શન થશે. લોટો છે, પુસ્તકો છે, ઉપર પણ ઘણા બધા બેડા છે, વાસણો છે, આ બાજુ પણ ઘણા બધા બેડા છે. તો આવી રીતના તો મહારાજની ટોટલ ભુજમાં જોવા જાય તો 24 જેટલી પ્રસાદીની છત્રીઓ છે, 24 જેટલા એ જગ્યા છે પ્રસાદીની કે ત્યાં મહારાજ ઘણી વખત આવેલા છે, બેસેલા છે, કથા વાર્તા કરેલી છે. તો એ બધી જગ્યાના દર્શન તમને કરાવીશ. તો વિડીયો થોડોક લાંબો પડશે બનશે તો બે પાર્ટમાં બનાવીશ અને તમને હું દર્શન પૂરા પૂરા કરાવીશ. એપનો ઘણો બધો ઉપયોગ થાય છે. હું જે જગ્યાએ હોઉં છું એ જગ્યાનું લોકેશન સેટ કરું છું એકવાર, અને પછી આજુબાજુમાં જોઉં છું કે શું મહારાજના પ્રસાદીના સ્થાન છે અહીંયા. તો બહુ મસ્ત એપ છે, જરૂરથી તમે આ એપનો ઉપયોગ કરજો. અને મારી ઈચ્છા એવી છે કે Vadtal દેશમાં પણ આવી એક એપ હોવી જોઈએ કે તમને Vadtal દેશના જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે એને તમને મેપ થ્રુ તમને પૂરેપૂરી માહિતી મળતી રહે. મેપ, ફોટા બોટા બધું અવેલેબલ છે આમાં. આ સામે તમે આ પ્રસાદીનું હંમેશા તળાવ પણ દર્શન કરી શકો છો. આ પણ ઘણું બધું પ્રસાદીનું તળાવ છે. મહારાજ ઘણી વખત અહીંયા આવીને સ્નાન પણ કરેલું છે, એવી હતી પ્રસાદીનું તળાવ છે. અને અરે જો આ I think વાવ એ હોઈ શકે, ફોટામાં I think આ જ વાવ હતી. તો આ વાવ જોઈ શકો છો, આ પ્રસાદીની વાવ છે. આ વસ્તુ મને ખબર ન પડે, જો મારી પાસે મેપ ન હોત, તો મારી પાસે આ વસ્તુ ન હોત તો આ વસ્તુ મને ખબર ન પડે કે આ પણ વાવ પ્રસાદીની વાવ છે. તો એના પર તમે આ દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ સામે હમીરસર તળાવ છે ને એક્ઝેક્ટ પાસે જ આ પ્રસાદીની વાવના પણ તમે દર્શન કરી શકો છો. હવે આપણે આવી ગયા છે પ્રસાદીનું સ્થાન નંબર I think ત્રીજું છે, એ છે શ્રી પ્રસાદી મંદિર, જૂનું Swaminarayan mandir. તો હવે આપણે અંદર જઈ અને પેલા દર્શન કરીશું. અંદર પણ ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓના પણ તમને દર્શન થશે, સ્થાનના દર્શન થશે. તો આ મુખ્ય ગેટ છે, ત્યાંથી આપણે અંદર એન્ટર લઈએ છીએ અને એ પ્રસાદીભૂત મંદિરના આપણે દર્શન કરીશું. આ વિડીયો ભુજના સ્થાનોનો બહુ મોટો બનશે, I think 2-3 part તો જરૂર બનશે. તો હરેક પાર્ટ વારાફરતી વારા મૂકીશું. તો આપણે આ અંદર પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mandir, જૂનું ભુજ ધામ. જેવા મંદિરમાં તમે અંદર એન્ટર થાવ છો તો સૌપ્રથમ જ તમને યોગ્યવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલ હનુમાનજીની સ્મૃતિ તથા પ્રસાદીના ગંગાજળિયા કૂવો. તો એક્ઝેક્ટ આ મંદિરની બહાર જ આ પ્રસાદીનો તમે આ ગંગાજળિયો કૂવો છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો મારા ચંપલ છે ત્યાં કાઢી નાખું છું. અને આ તમે પ્રસાદીનો ગંગાજળિયો કૂવો અને ત્યાં પ્રસાદીની છત્રીના તમે દર્શન કરી શકો છો. અને આ જૂનું Swaminarayan mandir. તો મંદિરનો જે સભા મંડપ છે ત્યાં જઈએ છીએ આપણે અહીંથી ઉપર દર્શન કરવા માટે. તો આ સંતોની ધર્મશાળા છે જૂની. તો અહીંથી આપણે ઉપર જઈએ છીએ. આ પ્રસાદીનું મંદિર છે, જૂનું મંદિર છે. તો અહીંથી આપણે જેવા અંદર એન્ટર થયા તો આ મંદિરનો સભા મંડપ છે. સભા મંડપમાં પણ તમે આ શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના દર્શન કરી શકો છો. અને અહીંયા પણ તમે એક પ્રસાદની જે છત્રી છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ શ્રીજી મહારાજની પટ પ્રતિમાના પણ તમે આ દર્શન કરી શકો. ઉપર પણ તમે જોઈ શકો છો. મંદિર અત્યારે બંધ છે, I think થાળ ગયો છે. મંદિર જેવો ખુલશે તો મંદિરના પણ તમને હું દર્શન કરાવીશ. તો આ જૂનું Swaminarayan mandir છે. જઈએ છીએ હવે, મંદિરની આરતી સ્ટાર્ટ થાય છે પ્રસાદી મંદિરની, તમે દર્શન કરવા માટે લઈ જાઉં છું અત્યારે. તો અહીંથી આપણે અંદર એન્ટર થઈએ છીએ પ્રસાદી મંદિરમાં. અને આ વિઘ્નવિનાયક દેવ પણ પ્રસાદીના છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી આપણે અંદર એન્ટર થઈએ છીએ અને દર્શન કરાવું છું તમને. અને આ કષ્ટભંજન દેવ પણ પ્રસાદીના છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી હવે અંદર જઈએ છીએ આપણે. દુઃખ ના ક્યાં તોડી પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા દ્વિજ પ્રભુ દ્વિજ કુળ તનુધારી વામર પતિત ઉદાર્યા, વામર પતિત ઉદાર્યા, અગણિત નર નારી પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય મંદિરની એક્ઝેક્ટ આ પાછળ પણ મહારાજના આ પ્રસાદીના આ જે લાકડા છે ભુજનું રાયણ છે પ્રસાદીનું, અને વખત આ રાયણ છે બેને મહારાજે સભા કરેલી છે એવું પ્રસાદીનું રાયણ છે, પણ તમે આ દર્શન કરી શકો છો. અને અહીંયા પણ શ્રીજી મહારાજની ઘણી બધી જો પ્રસાદીની વસ્તુ જેમ જુનાગઢ આપણે છે એવી રીતના જો ઘણું બધું પ્રસાદીની વસ્તુના દર્શન થશે. લોટો છે, પુસ્તકો છે, ઉપર પણ ઘણા બધા બેડા છે, વાસણો છે, આ બાજુ પણ ઘણા બધા બેડા છે, પાણીની અન્નકૂટમાં વપરાયેલા હાંડા છે, નીચે પણ તમે જોઈ શકો છો. અહીંયા પણ તમને દર્શન થાય છે. ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. ઉપર પણ જોઈ શકો છો. અહીંયા પણ ઘણી બધી મહારાજના પ્રસાદીના વાસણ પડેલા છે, પ્રસાદીની મૂર્તિઓ પડેલી છે. ઉપર પણ પ્રસાદીનું ઘણું વિજ્ઞાન સ્વામીનું જો તંબુ ઓલું એના દર્શન થઈ છે તમને. જો શ્રી નરનારાયણ દેવની દીપમાળા જો આ સામે જે દર્શન કરી રહ્યા છો એ નરનારાયણ દેવની દીપમાળા છે. પાણીનું પણ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. કાઠોળમાં ઘાસિયો રાખવાનું ગામેલું છે. ભુજ Swaminarayan મંદિરના મંદિર સાધુ ભંડારમાં પાણી ભરવાની આ કોઠી, એના પણ તમે આ દર્શન કરી શકો. ઉપર ઘણા બધા પ્રસાદીના સિક્કા છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમને આ ઘણી બધી મહારાજ અને સંતોની પ્રસાદીની વસ્તુના પણ તમને આ દર્શન થાય છે. ઉપર પણ ઘણી વસ્તુઓ છે. આ પાછું લીંબવૃક્ષ રાયણનું હતું, આ લીંબવૃક્ષ છે. આ માનકુવા ગામ છે, એના દરબારમાં લીંબવૃક્ષ નીચે રામાનંદ સ્વામી શ્રી ઘણી વખત સભા કરેલી છે, એવી પ્રસાદીનું ગામ છે. તો અહીંથી હવે જઈએ છીએ આગળ. પાછા આપણે મંદિરની બહાર આવી ગયા છીએ. તો જેમ જેમ અહીંયા મેપમાં હું જોતો જઈશ કે શું શું મંદિરની બાજુ અવસારીની વસ્તુ છે, એમને તમને નવું દર્શન કરાવતો જઈશ. પણ એવું એક્ઝેક્ટ નહીં કે અહીંથી આપણે અહીંયા જશું, અહીંથી વહાં જશું, કારણ કે હું મેપ થ્રુ ચાલું છું. જે મંદિરમાં મને મેપ આપેલો છે એમાં એની થ્રુ ચાલું છું, તો એ પ્રમાણે જે પણ પ્રસાદીના સ્થાન વચ્ચે આવતા રહેશે એના હું તમને દર્શન કરાવતો રહીશ. I think હવે ગંગારામ મલનું મકાન પ્રસાદીનું જે આવશે એના તમને દર્શન કરાવીશ. હવે તારતમાં કરીને એક એપાર્ટમેન્ટ છે, જો અહીંયા પણ એક પ્રસાદીનું બોર્ડ મારેલું છે અને ગણપતિના પણ તમે દર્શન કરી શકો છો કે શ્રીજી મહારાજ કચ્છમાં વિચરણ કરતા હરિભક્તો સાથે રહીને પોતપોતાની લીલા બતાવેલ છે. આ અખાડાની જગ્યાએ પધારી ગંગારામ મલ આદિ મલ્લોની કૃતિ જોઈને ગંગારામ મલને આશીર્વાદ આપેલ કે તે સમયે કૂવો હજુ મોજૂદ છે. તો આ એ જ ગંગારામ મલનું પ્રસાદનો અખાડો છે, એના પર તમે આ દર્શન કરી શકો છો. હવે કઈ જગ્યાએ જવાનું I think ક્યાંથી જવાનું છે ખબર નથી, ઉપર જઈએ છીએ આપણે. ઓકે, એ જગ્યાએ જે ગયા હતા એ જગ્યાએ ગંગારામ મલનો અખાડો હતો. ગંગારામ મલનું પ્રસિદ્ધ મકાન નહોતું. ગંગારામનું મલનું જે પ્રસિદ્ધ મકાન છે એ શાક માર્કેટની પાછલા ભાગમાં છે. તો ત્યાં જઈએ છીએ આપણે. બહુ અઘરું છે, એકલું એકલું ગોતવું. મેપ છે એટલે સારું છે, મળી જાય છે. પણ જોઈએ છીએ હવે આગળ આગળ કઈ જગ્યાએ પહોંચીએ છીએ આપણે.